હાલ આઝાદીનો અમૃત મહોત્સવ દેશભરમાં ઉજવાઈ રહ્યો છે, તો સાથે સુરત મહાનગરપાલિકાનું પણ છપ્પન વર્ષ થયા હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકા દ્વારા વિવિધ પ્રોજેક્ટોનું પ્રેઝન્ટેશન યોજાયું હતું, જેમાં સ્માર્ટ સિટી, ઘન કચરાનો નિકાલ સહિતના પ્રેઝન્ટેશનનું ચૂંટેલા પ્રતિનિધિઓ નિહાળી માહિતી મેળવી હતી. હાલમાં દેશને આઝાદીના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં જ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, તો સાથે સુરત મહાનગરપાલિકાને પણ છપ્પન વર્ષ પૂર્ણ થયા હોય, જેને લઈને સુરત મનપા દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓમાં સુરતના પ્રથમ નાગરિક મેયર હેમાલીબેન બોઘાવાલા, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિ અધ્યક્ષ તથા વિવિધ સમિતિના ચેરમેનો અને કોર્પોરેટરોને સ્માર્ટ સિટી સાથે ઘન કચરાનો નિકાલ સહિતના વિવિધ પ્રોજેક્ટોનું પ્રેઝન્ટેશન આપી માહિતી અપાઈ હતી.
આઝાદી કા અમૃત મહોત્સવ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે આજે સવારે દસ વાગ્યાથી તમામ ચૂંટાયેલા જ આપણે કોર્પોરેશનના ચેરમેનશ્રીઓ, અમારા અમારી સાથે કોર્પોરેશનના ડેપ્યુટી મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન, શાસક પક્ષ નેતા અને તમામ ચેરમેનો સાથે મળીને આજે આ સ્માર્ટ સિટી દ્વારા આપણે આખું પ્રેઝન્ટેશન નિહાળ્યું છે. અને સુરત સિટી સ્માર્ટ સિટીમાં ટ્રાન્સપોર્ટેશન હોય કે ઘન કચરાનો નિકાલ હોય, આ તમામ વિષયો પર એક પ્રેઝન્ટેશન નિહાળીને સુરત શહેરને વધુ સુંદર અને વધુ સ્માર્ટ સુરત બનાવવા માટે એક પહેલ આગળ વધારી રહ્યા છે. આજે આ સમગ્ર દિવસ દરમિયાન આ સ્મેક સેન્ટર દ્વારા સુરતના અલગ અલગ લોકોને આ સ્માર્ટ સિટી અંતર્ગત અનેક વિષયો પર આજે પ્રેઝન્ટેશન બતાવવામાં આવનારું છે. હવે પછી તમામ મીડિયાના મિત્રો હશે, સુરતના બૌદ્ધિક પ્રજાજનો હશે, સાથે સાથે સુરતના વિદ્યાર્થીઓ હશે, આ તમામ લોકોને આજે સવારે દસથી સાંજે સાત વાગ્યા સુધી આ એક એક કલાકના પ્રેઝન્ટેશનનું મોનિટરિંગ કરી એમને બતાવીને સુરત શહેર ખરેખર સ્માર્ટ સુરત છે અને વિશ્વમાં સુરત દરેક વિષયોમાં પ્રથમ ક્રમાંકે આવે છે એની એક આજે અનુભૂતિ આપ સૌને કરાવવામાં આવે છે.
સુરત મનપા દ્વારા હાલ આઝાદી કા અમૃત મહોત્સવ ઉજવાઈ રહ્યું છે, જે અનુસંધાને પ્રેઝન્ટેશનનું પણ આયોજન કરાયું હતું.